project_pravruti_5 કિં કરોતિ એટલે કે શું કરે છે? બાળમિત્રો, અહીં આપણે બજારમાં મળતા તૈયાર સ્ટીકર અથવા તો વર્તમાનપત્ર અથવા તો કોઈ જૂની બુક હોય એમાંથી કોઈ ક્રિયા કરતા હોય તેવા ચિત્ર લગાવવાના છે. મેં અહીં 30 જેટલી ક્રિયા સંસ્કૃતમાં વર્ણવી છે. આશા રાખું છું તમે જે કટિંગ્સ લગાવ્યા હોય કે કોઈ સ્ટીકર લગાવ્યા હોય એમાં આ ક્રિયા તમને સંસ્કૃતમાં નામ લખવા માટે ઉપયોગી થઈ શકે. ધન્યવાદ.